મહત્વના સમાચાર મળી રહ્યા છે રાજકોટના સરધારથી. રાજકોટના સરધાર અને ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. એકથી દોઢ ઇંચ વરસાદ રાજકોટના સરધાર અને ગ્રામ્ય વિસ્તારમાં ખાબક્યો છે. ધોધમાર વરસાદથી સરધારના બજારમાં પાણી ભરાયા છે. વાવણી લાયક વરસાદથી અત્યારે ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. આખિરકાર લાંબી રાહ જોયા બાદ મેઘરાજાનું આગમન થઈ ચૂક્યું છે. જો કે હજુ ચોમાસાની શરૂઆત છે. ચોમાસાની શરૂઆતમાં જ સરધાર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદથી અત્યારે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. સંવાદદાતા પરાક્રમ આપણી સાથે જોડાઈ ગયા છે વધુ વિગત સાથે. પરાક્રમ, સરધાર અને આસપાસના ગામડાઓમાં કેવો વરસાદ?
ચોક્કસ, રાજકોટ ભાવનગર હાઈવે પર સરધાર જે આવેલું છે, સરધાર ગામ ખૂબ મોટું છે અને આસપાસના ગ્રામ્ય વિસ્તારની અંદર પણ વરસાદને લઈને ખેડૂતો, સૌથી વધારે ખેડૂતો ખુશખુશાલ થયા છે. અત્યારે જોઈ શકાય છે કે ધોધમાર વરસાદ, થોડી વાર પહેલા જ અડધી કલાક સુધી ધોધમાર વરસાદ પડ્યો. આસપાસના ગ્રામ્ય વિસ્તાર અને સરધારની અંદર જે વાવણી લાયક વરસાદને લઈને ખેડૂતોમાં ખૂબ જ રાજીપો જોવા મળી રહ્યો છે. માલધારીઓમાં પણ ખૂબ જ રાજીપો જોવા મળી રહ્યો છે. દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ, સરધારની જે બજારો છે તે પાણી પાણી થઈ ગઈ છે, પરંતુ અડધી કલાક બાદ વરસાદે વિરામ લીધો છે અને જે અમુક વિસ્તારોની અંદર વાવણી લાયક આ વરસાદ થયો છે, જેના કારણે ખેડૂતો હવે વાવણી કરી દેશે.
જી
કેમ કે પંદર જૂન પહેલા વાવણી થાય અથવા તો પંદર જૂન આસપાસ વાવણી થાય ત્યારે ખેડૂતોને કપાસ, મગફળી કે અન્ય પાકોના વાવેતર માટે ફાયદો થતો હોય છે.
બિલકુલ બિલકુલ જી પરાક્રમજી,
ગઈકાલે લોધિકા તાલુકાના અમુક ગામડા, પડધરી તાલુકાના અમુક ગામડામાં ખૂબ સારો, પંદર જેટલા ગામડાઓમાં ખૂબ સારો વરસાદ વાવણી લાયક.
ચોક્કસથી પરાક્રમસિંહ, આભાર.